નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ કોસી પરિક્રમા યાત્રા સોમવતી અમાસનો સંજોગ બંધ બેસતો આવી રહ્યો છે. આ પુણ્ય કમાવવાના દિવસને યાદગાર બનાવવા શ્રાવણ વદ અમાસને સોમવારના રોજ તારીખ બે નવ ચોવીસને દિવસે પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમાની શરૂઆત સુવા ગામથી સવારે પાંચને ત્રીસ કલાકે શ્રી સિંગનાથ મહાદેવના મંદિરે સ્તોતમ બોલીને શરૂઆત કરવામાં આવનાર છે. સુવાથી પાંચ કિલોમીટરના અંતરે આવેલા આંભેટાના ગામે શ્રી ચંદમોલેશ્વર મહાદેવના દર્શન કરીને ત્યાં ચા, કોફી, નાસ્તો સાથે લેવામાં આવશે. ત્યાંથી આગળ બે કિલોમીટરના અંતરે જાગેશ્વર ગામ આવેલું છે. ત્યાં જાગનાથ મહાદેવના મંદિરે દર્શન કરીને લિબ્બર આશ્રમમાં શ્રી નર્મદા માતાના દર્શન કરીને આગળ યાત્રા થશે. આગળ જતાં જ નર્મદા નદી સંગમ સ્થળ, જ્યાં મીઠી તલાઈના નામથી પુરાણોમાં જેનું વર્ણન છે, જ્યાં દર્શન માત્રથી મોક્ષના દ્વાર ખુલે છે. નર્મદા પરિક્રમા વાસીઓ નાવડીમાં અહીંયા ઉતારો કરે છે અને અહીંયા દર્શન કરીને આગળ જતા શ્રી હરિ મહારાજના દર્શનનો લાભ લેવામાં આવે છે. કહેવાય છે કે શ્રી હરિ મહારાજ આશ્રમમાં પહેલાના જમાનામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. ત્યાં એક નાનકડું ગુરુકુળ હતું. ત્યાંથી થોડા આગળ આહિર સમાજનું મંદિર આવેલું છે. આ મંદિર એલબાઈ ગેલબાઈના નામથી ઓળખાય છે. ત્યાં દર્શન કરી અને શ્રી પરશુરામ મહાદેવના દર્શનનો લાભ લે છે. રિપોર્ટર અવી સૈયદ ખુડાવસાવા, ભરૂચ.
આજે આગળ આપણે જોયું કે વિહારી બાપુ અને ઉદયસિંહ ગોહિલ જે ડૉક્ટર સાહેબ આપણી સાથે જો યાત્રામાં જોડાયા છે, સાથે એક માલપુર ગામના બળવંતસિંહ છે, તો એમને પણ જણાવીશું કે તમને આ યાત્રાનો કેવી રીતે આનંદ આવે છે, તમે કેવી રીતે આ યાત્રામાં જોડાવ છો?
પંચકોશી પરિક્રમા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ આયોજન છે અને એ આયોજન સાથે જે પ્રસાદીનું આયોજન છે તે પણ ખૂબ જ સરસ આયોજન છે અને એ પ્રસાદી આપણા ગામના જે વડીલ છે એ કરી રહ્યા છે. અને આમ કહેવાય કે મહાદેવના દર્શન તો થાય જ, પણ પાંચ ગામના મહાદેવના દર્શન થાય ને એ અતિ ઉત્તમ છે. એમ કહેવાય કે એ જે પંચકોશી પરિક્રમા અમાસના દિવસે અને તે બી શ્રાવણ મહિનાના અમાસ, અને સુવાથી દોઢસોથી વધારે લોકો આ વખતે અહીંયા પંચકોશી પરિક્રમાની અંદર નીકળ્યા છે. તો બધાને નર્મદે હર.
આગળ જોયું તો આપણી સાથે ભાઈઓની સાથે સાથે આપણી સાથે બહેનો પણ અલગ અલગ ગામથી આવેલા છે. ભરૂચ જિલ્લામાંથી પણ, આપણી ભરૂચ શહેરમાંથી પણ બહેનો આવેલા છે. ને આપણે એક બહેન છે તો એમની સાથે વાત કરીએ કે એમને આ યાત્રામાં શા માટે જોડાયા છે.
સુવા ગામના ભક્તજનો પંચકોશી પરિક્રમાનું આયોજન કરેલું છે. એમાં અમે નવનાથના દર્શન કરવાનો અમને ખૂબ આનંદ છે. નર્મદે હર.
નર્મદે હર.
નર્મદે હર. બોલો સિંહનાથ મહાદેવની.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.